નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 12 ફેબ્રુઆરી 2024, વાર સોમવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ યાર્ડની અંદર મગફળી જાડીના મણના નીચા ભાવ 1090થી ઊંચા ભાવ 1280 રૂપિયા. અમરેલી 905થી 1295 રૂપિયા. કોડીનાર 1150થી 1237 રૂપિયા. જેતપુર 801થી 1301 રૂપિયો. વિસાવદર 1040થી 1266 રૂપિયા. ગોંડલ 711થી 1276 રૂપિયા. કાલાવડ 1050થી 1270 રૂપિયા. જૂનાગઢ 1050થી 1324 રૂપિયા. જામજોધપુર 850થી 1247 રૂપિયા. માણાવદર 1365થી 1366 રૂપિયા. તળાજા 1045થી 1120 રૂપિયા. જામનગર 1050થી 1255 રૂપિયા. ભેસાણ 800થી 1250 રૂપિયા. ખેડબ્રહ્મા 1150થી 1150 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો રાજકોટ યાર્ડની અંદર નીચો ભાવ 1110થી ઊંચો ભાવ 1235 રૂપિયા. અમરેલી 1024થી 1237 રૂપિયા. કોડીનાર 1200થી 1339 રૂપિયા. જસદણ 900થી 1291 રૂપિયા. ગોંડલ 801થી 1291 રૂપિયા. કાલાવડ 1100થી 1190 રૂપિયા. જૂનાગઢ 1000થી 1296 રૂપિયા. જામજોધપુર 900થી 1224 રૂપિયા. ઉપલેટા 1000થી 1175 રૂપિયા. ધોરાજી 831થી 1211 રૂપિયા. જેતપુર 751થી 1271 રૂપિયા.
મોરબી 759થી 1225 રૂપિયા, જામનગર 1050થી 1220 રૂપિયા, બાબરા 1189થી 1221 રૂપિયા, ધારી 1120થી 1150 રૂપિયા, ખંભાળિયા 900થી 1240 રૂપિયા, લાલપુર 970થી 1055 રૂપિયા, ધ્રોલ 1035થી 1235 રૂપિયા, હિંમતનગર 1100થી 1399 રૂપિયા, મોડાસા 688થી 1096 રૂપિયા, ઈડર 1200થી 1314 રૂપિયા, કપડવંજ 900થી 1100 રૂપિયા, ઇકબાલગઢ 1200થી ઊંચો ભાવ 1201 રૂપિયો. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.